નમસ્કાર દોસ્તો, આજે આપણે UDISE+ પર જે નવી અપડેટ આવેલી છે તે વિશે વાત કરીશું. આ નવી અપડેટ વિશે તમને વાત કરીએ એટલે તમને પાછા મનમાં અલગ અલગ સવાલ થશે કે આ અપડેટ શા માટે, આની અંદર શું નવું આવ્યું છે અને એના કારણે આપણને ફાયદો થશે કે નુકસાન. તો આ બધા જ પ્રશ્નોનો જવાબ હું આ વિડીયોની અંદર આપવાનો છું, તો વિડીયો અંત સુધી જોજો. સૌથી પહેલાં તમને એ પ્રશ્ન થશે કે UDISE+ પર આ અપડેટ કઈ જગ્યાએ આવેલી છે? તો આ અપડેટ અપાર મોડ્યુલની અંદર આવેલી છે. હવે વાત કરીએ કે આ અપડેટની અંદર નવું શું આવેલું છે. પહેલાં આપણે વિદ્યાર્થીનું apaar ID generate કરવા માટે ફોર્મની અંદર જે માહિતી આપી હોય તે ભરી અને સબમિટ પર ક્લિક કરતા હતા, એટલે થોડી પ્રોસેસ થઈ અને આપણને apaar ID generate થઈ જતો હતો અને આ રીતે આપણને સ્ટેટસની અંદર બતાવતું હતું કે જનરેટેડ અને એનો apaar ID number પણ બતાવતો હતો. હવે પહેલાં કરતાં થોડો એની અંદર ચેન્જ કરી દીધો. હવે આપણે વિદ્યાર્થીની માહિતી ભરી અને સબમિટ કરીશું એટલે વિદ્યાર્થીની apaar ID generate કરવા માટેની એપ્લિકેશન સબમિટ થઈ જશે અને અહીંયા આપણને સ્ટેટસની અંદર પેન્ડિંગ બતાવશે. આપણે જે એપ્લિકેશન કરી હતી તે સિસ્ટમ દ્વારા ચેક કરવામાં આવશે. ચેક કર્યા બાદ તે એપ્રુવ આવશે, ત્યારબાદ વિદ્યાર્થીનું apaar ID generate થશે. આ પ્રોસેસ માટે આપણને 24 કલાકનો સમય પણ આપેલો છે. એટલે કે પહેલાં apaar ID submit કર્યાની સાથે જ જનરેટ થઈ જતું હતું, પરંતુ હવે apaar ID generate થવામાં 24 કલાક જેટલો સમય પણ લાગી શકે છે. તો આપણે કોઈ એક વિદ્યાર્થીનું apaar ID generate કરીને ચેક કરી જોઈએ. હું તમને કોઈ એક વિદ્યાર્થીનું apaar ID generate કરીને બતાવીશ. તો apaar ID generate કરવા માટે અપાર મોડ્યુલ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયાથી ક્લાસ સિલેક્ટ કરવાનો રહેશે. તો ધોરણ 10ની અંદરથી હું વિદ્યાર્થી સિલેક્ટ કરી લઈશ. અહીંયા જનરેટ ઓપ્શન આપે તેના પર ક્લિક કરવાની રહેશે. આપેલી બધી માહિતી ભરી અને સબમિટ પર ક્લિક કરવાની રહેશે. સબમિટ પર ક્લિક કરશો એટલે આ રીતે પોપઅપ આવશે, જેની અંદર તમારે કન્ફર્મ કરવાનું રહેશે. જેવા તમે કન્ફર્મ પર ક્લિક કરશો એટલે તમને આ રીતે પોપઅપ જોવા મળશે, જેની અંદર કહ્યું છે કે તમારી રિક્વેસ્ટ સબમિટ થઈ ગઈ છે અને થોડા સમય બાદ તમારું apaar ID generate થઈ જશે. પહેલાં આપણને આ apaar ID આપ્યું ને ત્યાં અહીંયા એલએની જગ્યાએ નંબર લખેલો આવી જતો, એટલે કે તરત જ apaar ID generate થઈ જતું. અત્યારે તે તરત જનરેટ થતું નથી. હવે તમારે અહીંયાથી બેક પર ક્લિક કરવાની રહેશે. બેક પર ક્લિક કરશો ને એટલે અહીંયા તમને બતાવશે કે રિક્વેસ્ટેડ એક વિદ્યાર્થી, એટલે કે એક વિદ્યાર્થીની રિક્વેસ્ટ થઈ ગઈ છે અને અહીંયા આપણને બતાવશે કે સ્ટેટસની અંદર રિક્વેસ્ટેડ અને અહીંયા અપાર આઈડીની અંદર બતાવશે કે not available, એટલે કે આ વિદ્યાર્થીની અરજી થઈ ગઈ. હવે તેનું સિસ્ટમ દ્વારા ચેકિંગ કરવામાં આવશે. ચેકિંગ થયા બાદ તેને જનરેટ કરવામાં આવશે એટલે આપણને અહીંયા apaar ID number જોવા મળશે. હવે મિત્રો, તમને મારી વાત કરું તો મને તો આ અપડેટ બિલકુલ ગમી નથી, કારણ કે પહેલાં આપણે અપાર માટે રિક્વેસ્ટ કરતા એટલે કે સબમિટ કરતા તરત આપણને અપાર નંબર મળી જતો હતો, પરંતુ હવે આપણને અપાર નંબર મળતો નથી, એટલે કે આપણે અપાર નંબર માટે રાહ જોવી પડે છે. એટલા માટે આપણને તો આ અપડેટથી કોઈ ફાયદો થયો નથી. એટલા માટે મને આ અપડેટ બિલકુલ પસંદ આવી નથી. તમને આ અપડેટ કેવી લાગી તે અમને જરૂરથી જણાવજો અને આવા જ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા જ એક ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.